તો ભાવનગરના સુભાષનગર વિસ્તારમાં મારામારીની ઘટનાનો મામલો, જેમાં 2 દિવસ પહેલા બની હતી મારામારીની ઘટના. ત્યારે દિવાળીના તહેવાર નિમિત્તે થયેલી માથાકૂટની દાજ રાખી હુમલો કરાયો. ત્યારે પરિવાર પર કેટલાક શખ્સોએ કર્યો હતો હુમલો. ત્યારે બનાવને મામલે ઘોઘા રોડ પોલીસ મથકમાં 6 ઈસમો સામે નોંધાઈ ફરિયાદ. ત્યારે ઘોઘા રોડ પોલીસે ફરિયાદને આધારે હાથ ધરી કાર્યવાહી. ત્યારે 6 હુમલાખોરોમાંથી 3 હુમલાખોર ઝડપાઈ ગયા. ત્યારે પોલીસે હુમલાખોરોને ઝડપી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ભાવનગરમાં મારામારીનો મામલો બન્યો છે, જેમાં સુભાષનગર વિસ્તારમાં આ મારામારીની ઘટના થઈ. ત્યારે 2 દિવસ પહેલા આ મારામારીની ઘટના બની હતી, જે દિવાળીના તહેવાર નિમિત્તે થયેલી માથાકૂટની દાજ રાખી હુમલો કરવામાં આવ્યો. ત્યારે પરિવાર પર કેટલાક શખ્સોએ હુમલો કર્યો હતો. ત્યારે બનાવ મામલે ઘોઘા રોડ પોલીસ મથકમાં 6 ઈસમો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે ઘોઘા રોડ પોલીસે પણ ફરિયાદને આધારે કાર્યવાહી હાથ ધરી હતી અને 6 હુમલાખોરોમાંથી 3 હુમલાખોર ઝડપાઈ ગયા છે. ત્યારે પોલીસે આ હુમલાખોરોને ઝડપી ઘટના સ્થળે લઈ ગઈ અને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.